નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો વાત કરી લઈએ આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ. તો આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર ઘટાડો થયો છે. તો ચાલો વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીએ. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનું, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5758 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,580માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,75,800 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો ચાંદીના બજાર ભાવમાં આજે વધારો જોવા મળ્યો છે. જી હા, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી માર્કેટની અંદર 743માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,480 રૂપિયા અને 1 કિલો ચાંદી 74,300માં વેચાઈ રહ્યું છે. હવે જાણી લઈએ સોનાના ભાવની અંદર આજે કેટલો ઘટાડો થયો. તો કાલની તુલનામાં આજે માર્કેટની અંદર સોનું ખૂબ જ સસ્તું થઈ રહ્યું છે છેલ્લા 5 દિવસથી. જી હા મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો થયો છે. તો 24 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે? જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6,282 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,820માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,28,200 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.